બોટાદમાં જે પ્રકારે એક સગીર યુવક છે તેને પોલીસ દ્વારા ઢોર માર મારવાનો આરોપ છે અને તમે પીડિત અને એમના પરિવારજનની પણ અત્યારે મુલાકાત કરી.
જેણે જેના મા બાપ પણ નથી, મા બાપ વગરનો દીકરો, અને કદાચ એણે ચોરી કરી હશે એવી શંકાના આધારે દિવસો સુધી બોટાદ પોલીસ સત્તર વર્ષના આર્યન નામના એક યુવાનને, એક કિશોરને જાણે ગેંગસ્ટર હોય, કોઈ બહુ જ મોટો ક્રિમિનલ હોય એવી ક્રૂરતા આચરીને મારે. એ આર્યનને હું હમણાં મળીને આવ્યો. એની પરિસ્થિતિ બહુ જ ખરાબ મને લાગી. એની કિડનીને ગંભીર નુકસાન થયું છે. એણે કહ્યું કે જિગ્નેશભાઈ, આખી રાત ચાર પાંચ દિવસ સુધી આખી રાત મને માર્યો છે. મને કીધું ચોરીનો ગુનો કબૂલ કર, કે મેં ચોરી નથી કરી, કે મારા બંને પગ દોરડાથી બાંધી, બંને પગ પહોળા કરીને ખતરનાક ગુંડાઓને પોલીસ ક્રાઇમ બ્રાન્ચની કસ્ટડીમાં મારતી હોય, થર્ડ ડિગ્રી ટોર્ચર આપતી હોય, એવું થર્ડ ડિગ્રી ટોર્ચર બોટાદ પોલીસે આ સોળ વર્ષના આર્યન નામના આપણા ગુજરાતના દીકરાને આપ્યું. એના ગુપ્તાંગ વિશે બહુ ગંદી, મીડિયા સમક્ષ ન કહી શકાય, ધાર્મિક લાગણી લાગણી ઉશ્કેરાય એવી બહુ જ ગંદા પ્રકારની કોમેન્ટ્સ કરી. અને હદ તો એ છે કે દિવસો સુધી આટલો બેરહેમીપૂર્વક પોલીસે કસ્ટડીમાં માર્યા પછી, એનો જીવ લે જીવ લેવાની કોશિશ કર્યા પછી, થર્ડ ડિગ્રી ટોર્ચર આપ્યા પછી જે બોટાદ પોલીસ ઝાયડસમાં એને દાખલ કરાવે છે, એ ઝાયડસ હોસ્પિટલને અંધારામાં રાખીને એમએલસી કેસમાં એવું લગાવે છે કે કોઈ જંતુ કરડ્યું હતું. જંતુ કરવાડાના કારણે શરીરમાં કેવું ઈજા પહોંચે અને બેફામ પોલીસે માર માર્યો હોય, એના ચાઠા, એના ડાઘ, એના નિશાન, એના ઉઝરડા કેવા હોય એ સામાન્ય માણસને પણ સમજાય. હદ તો એ છે કે આર્યને હમણાં મેં મુલાકાત કરી ત્યારે મને એવું કહ્યું કે રાત્રે અઢી વાગે હજી પણ પોલીસના માણસો આવીને મોં ખોલીશ, ફરિયાદ કરીશ, કેસ દાખલ કરીશ તો તને મારી નાખીશું, તારું મર્ડર કરીશું, આવું કે છે સોળ વર્ષના છોકરાને. મીડિયામાં પ્રકરણ ઉજાગર થયા પછી બે દિવસ પૂર્વે ગુજરાતના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને મેં રજૂઆત કરી, રૂબરૂ મળીને આવ્યો. ડિટેલ મેં એમને કહ્યું કે આને ગુપ્તાંગમાં માર્યું છે અને બેરહેમીપૂર્વક માર્યો છે, કસ્ટોડિયલ ટોર્ચર કર્યું છે. એનો વાંક હતો નતો, ચોરી કરી હતી નથી કરી, એ તો ટ્રાયલ કોર્ટ સાબિત કરશે. પણ આવી રીતે સત્તર વર્ષના માસૂમ યુવાનને જે બોટાદની પોલીસ, ગુજરાતની પોલીસ આવી રીતે બેફામ મારે છે, એમની ચરબી નેતાઓ, ભ્રષ્ટ અધિકારીઓ અને પૂંજીપતિ કોર્પોરેટ કંપનીના માલિકોની સામે ચરબી કેમ નથી દેખાડતા, એ પણ મને સવાલ થઈ રહ્યો છે. અમે ઓલરેડી સુપ્રીમ કોર્ટમાં પિટિશન દાખલ કરી દીધી છે. બોટાદના એસપી સાથે મારી છેલ્લા ચાર દિવસમાં પાંચ વખત વાત થઈ, આઈજી સાથે વાત થઈ, રાજ્યના મુખ્યમંત્રીને મળીને આવ્યો, Additional Chief Secretary Home Mister Manoj Das સાથે પણ વાત થઈ. આટલો સ્પષ્ટ કેસ છે. દીકરો ફરિયાદ આપવા તૈયાર છે, કહી ચૂક્યો છે, કહી રહ્યો છે કે મને માર્યો, આખી રાત માર્યો, થર્ડ ડિગ્રી ટોર્ચર આપ્યું. આટલું સ્પષ્ટ કહેવા છતાં રાજ્યની સરકાર ગુનો દાખલ નથી કરતી. એટલે પીડિત પરિવાર વતી સુપ્રીમ કોર્ટમાં પિટિશન દાખલ કરી છે અને મોટાભાગે આવતા સોમવારે એની સુનાવણી છે. હું અપેક્ષા રાખું છું કે સુપ્રીમ કોર્ટ ન્યાય આપે. હું ઈચ્છું છું કે સુપ્રીમ કોર્ટના સુપરવિઝન અને મોનિટરિંગ હેઠળ એક એસઆઈટીનું ગઠન થાય અને જે પણ કસૂરવાર પોલીસ કર્મીઓ છે એની સામે એફઆઈઆર નોંધી, સસ્પેન્ડ કરી, જેલના સળિયા પાછળ મોકલી એમના પણ રિમાન્ડ માગવામાં આવે તો એમને કદાચ ખબર પડે કે ગુજરાતના કે દેશના કોઈ ગરીબ માણસને, જે દીકરો અનાથ જેવો છે, અનાથ તો નહીં કહું, એની બહેનો છે, બીજા સગા છે, માફ કરજો, પણ જે દીકરાના મા બાપ નથી એવા દીકરાને આવી રીતે બેફામ જે પોલીસે માર્યો એ પોલીસને આકરામાં આકરી સજા થવી જોઈએ, જેથી ફરી ગુજરાતમાં આવું કોઈ કરવાની, આવા કૃત્યને અંજામ આપવાની કોઈ હિંમત ના કરે.
તેના ઘરેથી પણ પચાસ હજાર રૂપિયા લઈ જવાની છોકરા કબૂલાત કરી છે અને એના પરિવારવાળાના આક્ષેપ છે કે ઘરે આવીને પણ પોલીસ પૈસા પણ લઈ ગઈ છે અને ઘરે પણ ડરાઈ.
બિલકુલ, તો પોલીસની સામે આમાં લૂંટનો કેસ દાખલ થવો જોઈએ. એકથી વધારે પોલીસના માણસો જઈને આ કૃત્ય કર્યું હોય તો ક્રિમિનલ કોન્સ્પિરસી કહેવાય. અને અહીંયા મેં ઝાયડસના સત્તાધીશોને પણ કહ્યું કે મોબાઈલ લઈને અંદર ના જતા, આવી બધી તમે ચોકસાઈ રાખો છો તો રાત્રે બે વાગે પોલીસના કોન્સ્ટેબલો ઘૂસીને આને ધમકી આપે છે ત્યારે તમારી ચોકસાઈ ક્યાં જતી રહી છે? આ ઝાયડસની ક્રેડિબિલિટી પર પણ સવાલ ઊભો થશે આમાં. આવી કોર્પોરેટ હોસ્પિટલો જે ગરીબ માણસોને અહીંયા એડમિટ કર્યા હોય એના સ્વજનો કે મીડિયાનો કોઈ માણસ બાઇટ ના લઈ જાય પીડિતની, કોઈ કોઈ વીડિયો બનાવીને લે, એની તકેદારીને ધ્યાન રાખે છે. તો એ ધ્યાન રાખો, તમારા હોસ્પિટલના પેશન્ટને બોટાદ પોલીસનો માણસ રાત્રે બે વાગે આવીને, અઢી વાગે આવીને તારું મર્ડર કરી નાખીશું આવી ધમકી કેમ આપી જાય છે? ત્યારે તમારી સુરક્ષા ક્યાં હોય છે?
એટલે ઝાયડસના પંકજ પટેલને પણ હું મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કે અહીંયા તમે કડક સૂચના આપો અને આની પણ એક ઇન્વેસ્ટિગેશન કરાવો કે આટલો બધો છોકરાને માર્યો છે, કસ્ટોડિયલ ટોર્ચરનો ભોગ બન્યો છે, તો ઝાયડસના એમએલસી રિપોર્ટમાં જંતુ કરડ્યું આવો બનાવટી દસ્તાવેજ કેમ ક્રિએટ કરવામાં આવ્યો?
જિજ્ઞેશભાઈ, આમ સગીર બાળક છે તો જુવેનાઇલ બાબતે એના ઉપર કાર્યવાહી થાય અને કાયદાઓની
બિલકુલ, પહેલાં તો જુવેનાઇલ એક્ટથી લઈને લાગુ પડતી તમામ કલમો કલમો હેઠળ ગુનો દાખલ થવો જોઈએ. આજે ઘટનાના આટલા બધા દિવસ થયા, સતત મીડિયા આ મુદ્દે ઉપાડી રહ્યું છું, હું બોલી રહ્યો છું, સીએમને મળીને આવ્યો, રાજ્યના એડિશનલ ચીફ સેક્રેટરી હોમ સાથે વાત કરી, એના પછી બોટાદ પોલીસ એની રાહ જુએ છે, કુલોડીમાં ગોળ ભાગવો છે, પોલીસવાળાઓને બચાવવા છે, એ નહીં થવા દઈએ અમે.
હજી સુધી ગુનો નોંધાયો?
હજી સુધી ગુનો નોંધાયો નથી ને ધરપકડ પણ કરી નથી.
એસપી કે છે તપાસ સોંપી દીધી છે.
તો તપાસ આમાં તો તપાસ તો સોંપવી જ પડે ને. તપાસ સોંપવાની વાત નથી, એફઆઈઆર કરો ને. કોગ્નિઝેબલ ઓફેન્સ ડિસ્ક્લોઝ થતો હોય એટલે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન પ્રમાણે એફઆઈઆર is a must, ગુનો દાખલ કરવો જ પડે, ફરજિયાત છે. બોટાદ પોલીસ ગુનો દાખલ કરીને ઉપકાર નહીં કરે, એમની બંધારણની ફરજ છે, એમની જવાબદારી છે. ગુનો દાખલ કરીને તાબડતોબ ધરપકડ કરે અને દાખલો બેસાડે કે ફરી આપણા ગુજરાતમાં કોઈ આર્યન સાથે આવી ઘટના ન બને.
સર, આ કિસ્સામાં એવું પણ જોવા મળ્યું છે કે આ હોસ્પિટલનું બિલ પણ જાય જે મોડાસા પોલીસ ભરી રહી છે, તો તેના
હા, બોટાદ પોલીસ કેમ આનું બિલ ભરી રહી છે? ચોર કી દાઢી મેં તિનકા. એમણે ખોટું કર્યું છે એટલે પાપ છુપાવવા માટે આ ધંધા કરી રહ્યા છે. કદાચ આવું કરીને પીડિત પરિવારની સહાનુભૂતિ જીતવા માંગતા હોય.
અને એ જ બે પોલીસ કર્મીઓને ચોકીદારીમાં રાખ્યા હતા જે માર માર્યો છે.
હા, જે માર મારનારા પોલીસ કર્મીઓ છે.